આપણે સૌ જાણીએ છીએ કે માહિતી અધિકાર અધિનિયમ 2005, એટલે કે Right to Information Act 2005 એ દેશમાં અમલમાં છે. આ માહિતી અધિકાર દ્વારા નાગરિકને એક અધિકાર આપવામાં આવ્યો છે કે દેશ અને રાજ્યમાં જાહેર માહિતી કોઈ પણ વ્યક્તિ એ અધિકારી પાસે માંગી શકે છે. પરંતુ આની આડમાં surat શહેર અને gujarat રાજ્યની અંદર ખાનગી માલિકી ધરાવતા મિલકતદારો જે છે, જે પોતાના ઘરનું ઘર બનાવતા હોય, એ ઘરનું ઘર બનાવતા લોકોની માહિતી આરટીઆઈ એક્ટ હેઠળ માંગવામાં આવે છે. કેટલાક લોકો એના બાંધકામમાં પોતાના ઘરનું નાનું મોટું રિપેરિંગ કામ કરતા હોય છે, તો તેની પણ માહિતી માંગવામાં આવે છે. અને આ માહિતી લઈને એ જે કંઈક વ્યક્તિ હોય એ વ્યક્તિ ઉપર એનું મકાન તોડાવી પાડવા માટે અને અધિકારીઓની ઉપર પણ દબાણ લાવીને એક રીતસર ખૂબ મોટો ભ્રષ્ટાચાર આ આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા કરવામાં આવે છે. અને આવી માહિતી માંગીને લોકોને હેરાન પરેશાન કરીને surat શહેરમાં તો કેટલાક કિસ્સાની અંદર આપઘાત કરવા સુધીના પણ બનાવો બનેલા છે. અને આવી જ્યારે રજૂઆત તમારી પાસે આવે છે અને જે ત્રસ્ત અને જે લોકો આનાથી પરેશાન થઈ ગયા છે તે લોકોની જે રજૂઆત આવી છે, એ રજૂઆતના આધારે જ્યારે અમે તપાસ કરી તો ખબર પડી કે મહારાષ્ટ્ર સ્ટેટમાં પણ આ માહિતી અધિકાર અધિનિયમ અમલમાં છે, પરંતુ ત્યાં પણ ખાનગી માલિકી ધરાવતી કોઈ પણ મિલકતદારની માહિતી આરટીઆઈ એક્ટ હેઠળ નહીં આપવી જોઈએ એવો ત્યાંના માહિતી સ્ટેટ ઇન્ફોર્મેશન કમિશન દ્વારા એક આદેશ બહાર પાડવામાં આવ્યો છે. અને એ આદેશ દ્વારા મહારાષ્ટ્ર રાજ્યની તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાઓમાં આવી આરટીઆઈ એક્ટ હેઠળ ખાનગી મિલકત ધરાવનારીની કોઈ પણ માહિતી, કોઈ પણ નકશા, કોઈ પણ વાસ્તુ કે કોઈ પણ પ્લાન એસ્ટિમેટ નહીં આપવો જોઈએ એવી સ્પષ્ટ સૂચના આદેશ દ્વારા આપવામાં આવી છે. આ પત્રને ધ્યાનમાં રાખીને gujarat રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને એક પત્ર દ્વારા મેં રજૂઆત કરી છે કે આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા ખાનગી માલિકીની ધરાવતી મિલકતોની ઉપર આ જે કંઈક માહિતી માંગવામાં આવે છે અને એનો દુરુપયોગ કરીને જે ખંડણી ઉઘરાવવામાં આવે છે, તો એ ખંડણીમાંથી લોકોને મુક્તિ મળે એટલા માટે જો મહારાષ્ટ્ર સ્ટેટની અંદર આ કાયદો અમલમાં છે તો એ જ કાયદાનો અમલ gujarat રાજ્યમાં કરવામાં આવે એવી મારી રજૂઆત છે.